હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેનેડાના ઇમિગ્રેશન ઓફિસર, કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે અનાઉન્સમેન્ટ કર્યું છે. માર્ક મિલરે એવું કહ્યું છે કે માર્ક મિલરના નિવેદન પ્રમાણે જોઈએ તો કે કેનેડાએ કહી દીધું છે કે કેનેડા 50 લાખને ડિપોર્ટ કરશે, 50 લાખ વિદ્યાર્થીઓને એ એમની હોમ કન્ટ્રી એટલે કે ભારત મોકલી દેશે. આની અંદર નોર્મલી ઘણી વખતે હું તમને કહું છું કે પેરેન્ટ્સો ઘણા બધા ટેન્શનમાં છે અને અમને બી કન્ટિન્યુઅસલી આને કારણે ક્વેશ્ચન્સ આવી રહ્યા છે. આગળ હું તમને આજે શાંતિથી સમજાવું કે એકચ્યુઅલી આ વસ્તુ શું છે. આટલું બધું પેનિક થવાની જરૂર બી નથી, because આની ઓરિજિનલ માહિતી શું છે એ તમને લોકોને જોવી છે તો હું તમને આજે આગળ વિડીયોમાં સમજાવીશ. જો ચેનલ પર એ પહેલાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, because આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ તમારી સાથે શેર કરવાની કોશિશ કરતા રહીશ. હવે મેઇનલી જો અગર આપણે વિડીયોમાં આગળ વધીએ તો હું તમને એક વસ્તુ કહું કે સોશિયલ મીડિયાની અંદરથી જે માહિતી આવતી હોય એ બધી સાચી હોય એ જરૂરી નથી હોતું. હું તમને ઘણી વખતે કહેતો આવ્યો છું કે માહિતી કોણ આપે છે, માહિતી કરતાં માહિતીનો સોર્સ ઇમ્પોર્ટન્ટ છે. આજે એક વસ્તુ સમજો, સોશિયલ મીડિયામાં કન્ટિન્યુ અવાજ ચાલી રહી છે કે કેનેડાના ઇમિગ્રેશન ઓફિસર માર્ક મિલરનું નવું સ્ટેટમેન્ટ આવ્યું એ પ્રમાણે એમણે કહી દીધું કે 50 લાખ લોકોને અમે ડિપોર્ટ કરી દઈશું. આનું એકચ્યુઅલ રિયાલિટી આ વસ્તુ નથી. જો તમારે એકચ્યુઅલ રિયાલિટી જોવી છે તો હું તમને કહું કે જે એમની ઇમિગ્રેશન કમિટી કહેવાય અથવા જે કમિટી હોય એની અંદર ઇમિગ્રેશનના જે ઓફિસર્સ હોય, માર્ક મિલર છે, તો એમને એમના ક્વેશ્ચનરીઝ માટે બોલાવવામાં આવે અને આ ક્વેશ્ચનરીઝ માટે ઇમિગ્રેશન ઓફિસર માર્ક મિલરને એમણે બોલાવ્યા હતા. કમિટીને રજૂઆત કરવી પડે કે કમિટીને જવાબ આપવા પડે, because 2025ના એન્ડ સુધીમાં કેનેડાની અંદર લગભગ એવા લોકો છે કે જે કદાચ એવું કહી શકાય કે 50 લાખની અરાઉન્ડ લોકો છે, 45થી 50 લાખ એવા લોકો છે કે જેમનું વર્ક પરમિટ સ્ટેટસ છે યા તો સ્ટડી સ્ટેટસ છે પૂરું થઈ જવાનું છે. હજી સુધી એમને પીઆરની જે ફાઇલ ખુલવાના ચાન્સીસ હોય એ પીઆરની ફાઇલના જે કોઈ ચાન્સીસ દેખાતા નથી, કોઈ ફાઇલ મૂકી છે, કોઈ ફાઇલ મૂકી નથી. એટલે કમિટીએ એમને ક્વેશ્ચન્સ કર્યા હતા, જે ક્વેશ્ચન્સના આન્સર ઇમિગ્રેશન ઓફિસરે બી સબમિટ કરવા પડતા હોય છે. ભલે એ ઇમિગ્રેશન મિનિસ્ટર રહ્યા પણ માર્ક મિલરે બી આના આન્સર દેવાના હોય છે. હવે આની અંદર કમિટીનો જે પહેલો ક્વેશ્ચન હતો હું તમને કહું, એમનો ક્વેશ્ચન એ જ હતો કે એપ્રોક્સિમેટલી જે ડેટા આવી રહ્યા છે આ ડેટા પ્રમાણે માર્ક મિલરને એમણે આસ્કિંગ એટલે કે ક્વેશ્ચન કર્યો કે ભાઈ આ વસ્તુ તમે જુઓ છો તો કે આ તમે કઈ રીતે જુઓ છો કે આ 50 લાખ લોકોનું શું થશે, શું તમે એને ડિપોર્ટ થવાનું કહેશો, એમનું સ્ટેટસ પૂરું થશે, એ થઈ જવાના છે? તો આની અંદરનો જે માર્ક મિલરે આન્સર આપ્યો હતો એ માર્ક મિલરના કહેવા મુજબ કે ભાઈ ઇમિગ્રેશન ઓલરેડી જે રીતે કામ કરે છે કેનેડા એ મુજબ એમણે દર વખતે કેવું થતું હતું કે એક નોર્મલ પ્લાન સબમિટ કરતા હતા, બટ અત્યારના કેસની અંદર હવે ઇમિગ્રેશને એક સ્ટ્રેટેજી વાઇઝ અલગથી સ્ટડીના પ્લાન અલગ, વર્કના પ્લાન અલગ, પીઆર વાળાના પ્લાન અલગ, એમાં બી પીઆરની કેટેગરી અલગ કરી છે આ વર્ષથી. તો એ માટે જો આપણે વાત કરીએ તો માર્ક મિલરનો જે જવાબ હતો એની અંદર માર્ક મિલરે એવું કહ્યું હતું કે આ જે ડેટા સામે આવી રહ્યો છે એ ડેટાની અંદર એવી વસ્તુ છે કે જેની અંદર લગભગ 50 લાખ જેવા લોકો છે કેનેડાના, કે જે લોકોનું સ્ટેટસ 2025ના એન્ડ સુધીમાં પૂરું થઈ જવાનું છે. હવે આની અંદરથી જે લોકોનું સ્ટેટસ પૂરું થતું જશે એની અંદરથી મેજોરિટી લોકો એવા હશે કે જે જેન્યુઅલી પોતાની રીતે ઇમિગ્રેશનની અંદરથી એમનું સ્ટેટસ છે પૂરું થવાને કારણે એ કન્ટ્રી લીવ કરી દેશે. એટલે કમિટીએ પાછો કાઉન્ટર ક્વેશ્ચન પૂછ્યો કે જેની અંદર એમનું અનાઉન્સમેન્ટ પ્રમાણે એમણે માર્ક મિલરને એવો સવાલ પૂછ્યો કે માનો કે તો તમે કહો છો કે જેન્યુઅલી છોડી દેશે, બટ કદાચ ના છોડે તો તમારી પાસે શું પ્લાન છે? એટલે નોર્મલી કેવું હોય કે ઘણી વખતે કેનેડામાં બી જ્યારે કોઈ બી જતું હોય તો ઓબ્વિયસ છે કે કેનેડાની જે પ્રાયોરિટી છે અથવા પોપ્યુલારિટીઝ તમે કહો તો એ વધવાનું કારણ શું છે? કારણ કે કેનેડા એક સેટલમેન્ટ ઓપ્શન આપતું હતું. બાળક બિચારું 20-25 લાખ રૂપિયાની ફીસ ભર્યા બાદ કેનેડામાં ભણે, ત્યારબાદ એને જોબ મળે, જોબ બાદ પીઆર મળે અને સેટલ થાય તો જ એને એ વર્થ લાગતું હતું. એટલા માટે કેનેડાની પોપ્યુલારિટીઝ વધતી હતી. બાકી તો બીજી કન્ટ્રીઝ બી સ્ટડી માટે તો સારી સારી એજ્યુકેશન લેવલ છે. તો આ લોકો માટે થઈને જ્યારે કમિટીનો જે ક્વેશ્ચન્સ હતો એના આન્સરમાં માર્ક મિલરે એવું કહ્યું હતું કે એના માટે અત્યારે અમે સીબીએસએને એક્ટિવ કર્યું છે. સીબીએસએ જે છે એ બોર્ડર સિક્યુરિટી એજન્સી કહેવાય છે, કેનેડા બોર્ડર સિક્યુરિટી એજન્સી જે છે એ ઓલરેડી સ્ટ્રિક્ટ થઈ ચૂક્યું છે. માર્ક મિલરે આ વાત કરી છે કે ભાઈ એ એમની રિસર્ચ પ્રમાણે જે લોકોનું સ્ટેટસ પૂરું કરી રહ્યું છે એ લોકોનું ટ્રેકિંગ ચાલુ છે અને જે લોકો બી કોઈ ઇલીગલ એક્ટિવિટીમાં કે એમાં પકડાશે તો આ લોકોને સીબીએસએ અત્યારે ડિપોર્ટ કરવાનું ચાલુ કર્યું છે. આ માર્ક મિલરે જે એક પ્રોસેસ અનાઉન્સમેન્ટ કરી હતી એનો એમણે આન્સર આપ્યો કમિટીને. હવે આને સોશિયલ મીડિયામાં અત્યારે એ રીતે કદાચ ફ્લેશ થઈ તમારી પાસે આવે કે જે રીતે અમને પેરેન્ટ્સના ક્વેશ્ચન્સ આવ્યા એ પ્રમાણે એક વસ્તુ એવી લાગતી હતી કે જે સોશિયલ મીડિયાની અંદરથી માહિતી આખી એ રીતે ફ્લોટ થઈ રહી હતી કે 50 લાખને કેનેડા ડિપોર્ટ જ કરી દેશે. આન્સરની અંદર ઇમિગ્રેશન કમિટી અથવા જે કમિટી હતી એમણે માર્ક મિલરને એ બી ક્વેશ્ચન્સ કર્યો કે ભાઈ માનો કે એક સાથે 50 લાખ લોકોનું જો સ્ટેટસ છે તો શું ડિપોર્ટ કરવા પોસિબલ છે? તો માર્ક મિલરનું બી સ્ટેટમેન્ટની અંદર એ જ વસ્તુ હતી કે કદાચ આ વસ્તુ પ્રેક્ટિકલી પોસિબલ નથી, કારણ કે એક સિમ્પલ લોજિક છે, એક સાથે 50 લાખ લોકો એક સાથે કન્ટ્રી છોડે તો કન્ટ્રીની ઇકોનોમીમાં તો ઇફેક્ટ પડે જ પડે. બીજી વસ્તુ, બીજી પ્રેક્ટિકલ રીતે બી તમે જોવા જાઓ તો કોઈ બી કન્ટ્રી માટે આ વસ્તુ પ્રેક્ટિકલી પોસિબલ ના લાગે, કારણ કે તમે ખુદ બી વિચારો કે કેનેડાની અંદર તો શું છે, ગમે તે કોઈ બી વર્લ્ડની બીજી કોઈ કન્ટ્રીમાંથી બી એક સાથે 50 લાખ લોકો જો કન્ટ્રી છોડતા હોય તો એ સંખ્યા તો તમે વિચારો કે પ્રેક્ટિકલી કોઈ રીતે પોસિબલ નથી. ઇમિગ્રેશનની પાસે 2 લાખ 5 લાખ ફાઇલો પેન્ડિંગમાં પડી હોય છે ને, તો ઇમિગ્રેશનની જે આખી સિસ્ટમ છે ને એ હડબડી જાય છે કેનેડાની.
તો શું આટલા લોકોનું ઇમિગ્રેશન કેન્સલ કરીને એક સાથે ડિપોર્ટ કરી દેવા પોસિબલ છે? તમે તમારો ઓપિનિયન જ ખાસ તમે ખુદ વિચારીને જ કોમેન્ટ કરજો કે તમને આ વસ્તુ ઉપર શું લાગે. બાકી માર્ક મિલરનું જે આન્સર હતું એમના એ જ કહેવાનું હતું કે એની અંદર અલગ પાયલોટ પ્રોગ્રામો હોઈ શકે, જે લોકોની ડિમાન્ડ હશે એ પ્રમાણે. બટ કેનેડા જે પ્લાન કરશે ઇમિગ્રેશનના, એ પ્લાન એવી રીતે કરશે કે હવે જે પહેલાં જેવું અંધાધૂંધ નહીં ચાલે, કે જ્યાં આગળ બધાને પીઆર આપી દો, પછી જોબ બધાને મળી જાય, ત્યારબાદ કેનેડા ઇકોનોમી માટે વિચારે કે હવે આમાંથી શું કરવું, કારણ કે આટલા લોકોને આ અનએમ્પ્લોયમેન્ટ વેજીસ આપવા પડે છે, હજી લોકો પાસે જોબ નથી, હાઉસિંગ ક્રાઇસિસ, આ બધું ઊભું ના થાય એટલે એમણે ઇમિગ્રેશને આ પ્રોપર પ્લાન ડિસાઇડ કર્યા છે. અને આ પ્લાન મુજબ જે અનાઉન્સમેન્ટ હતા અથવા જે મુજબ જે જૂના અનાઉન્સમેન્ટ હતા એના જવાબ આપવા માટે માર્ક મિલરને સબમિટ કરવો પડ્યો હતો રિપોર્ટ, અને એના માટેના જે આન્સરો હતા એ આપી રહ્યા હતા, જેની અંદરથી અમુક પોઈન્ટ્સ ઉપાડી મેં તમને ઘણી વખતે વિડીયોમાં બી કીધું છે કે સોશિયલ મીડિયાની અંદર જે માહિતી આવતી હોય, લોકો શું કરે, એકનો વિડીયો જોઈ બીજો વિડીયો બનાવી દે ફટાફટ. આવું ના હોય. તમે જેની વિડીયો જોવો છો અથવા તમે જેની પાસેથી માહિતી લો છો એ માહિતીનો સોર્સ ઇમ્પોર્ટન્ટ છે કે માહિતી તમને કોણ આપી રહ્યું છે. બાકી તો તમે એક વસ્તુ સમજો, ગામના ચોરે બેઠા હોય એ લોકો બી દેશની વાતો કરતા જ હોય છે, તો એનું સ્ટેટમેન્ટ સાંભળવું સારી વસ્તુ છે કે તમે દેશના જે ઓથોરિટી પર્સન છે એ કઈ ન્યૂઝની અંદર પ્રેઝન્ટેશન આપતા હોય એ સાંભળો. આ જ રીતે આ માહિતીઓ ફ્લોટ થતી હોય છે નોર્મલી. હવે તો કે ફાઇનલી તમને જો કન્ક્લુઝન આપું તો પ્રેક્ટિકલી આ વસ્તુ પોસિબલ નથી. જેની અંદર જે કમિટીના જે ક્વેશ્ચન્સ આવી રહ્યા હતા માર્ક મિલર ઉપર એ આ જ હતા. આના સિવાય કમિટીએ એ બી ક્વેશ્ચનો કર્યા માર્ક મિલરને કે તમે જો કદાચ આ વાત કરો છો તો માનો કે બધા રેફ્યુજી એપ્લાય કરશે તો તમારી પાસે કોઈ એના પ્લાન્સ છે? કારણ કે રેફ્યુજી જે વિઝા છે જે બધા એપ્લાય ના કરવા, ઘણી વખતે માણસને પાસે કોઈ ઓપ્શન્સ જ નથી રહેતો હોતો અને એ પ્રેશરની અંદર બાળકો શું કરે કે છેલ્લો રસ્તો એમને રેફ્યુજી યોગ્ય લાગે, કારણ કે રેફ્યુજી વિઝા ત્યારે એપ્લાય કરી દે બાળક, ત્યારબાદ એમને શું હોય કે એક ફાયદો એ હોય કે એમને જોબ કરવાનો અધિકાર મળી જાય, જ્યાં સુધી કેસ પૂરો ના થાય ત્યાં સુધી એમને ત્યાં રહેવા મળી જાય. તો આ સેટલમેન્ટના જે ઓપ્શનો મળી જતા હોય એને કારણે, હા, સજેસ્ટેબલ નથી અથવા હું હજી આજે બી કહી રહ્યો છું કે આ વસ્તુ ક્યારેય અપનાવવો ના જોઈએ અને હું સજેસ્ટ બી નથી કરતો, બટ આ જે વસ્તુ છે એ માહિતી પહોંચતી કરવાની કોશિશ કરું તમારી સુધી કે આ વસ્તુ માટે બી જ્યારે માર્ક મિલરને પૂછ્યું તો માર્ક મિલરે એ જ આન્સર આપ્યો કે આનો ઓફિશિયલ ટાઈમ કાયદાકીય નીતિ પ્રમાણે 44 મહિના એટલે કે 44 મંથ્સનો છે, એટલે ઓલમોસ્ટ 3-3.5 વર્ષનો ટાઈમિંગ છે, એને બી અમે ઘટાડવાની ટ્રાય કરશું અને એના ઉપર બી સ્ટ્રિક્ટ થશું. Because refugee વિઝાની મેં તમને ઓલરેડી ડિટેલો આપેલી છે કે જ્યારે એ રિફ્યુઝ થાય તો તમને તમારો સામાન લેવા બી ના જવા દે, તમને ત્યાંથી ને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવતા હોય. આ બધી બહુ ઇલીગલ એક્ટિવિટીઝ કહી શકાય અથવા ખોટી વસ્તુ કહી શકાય, because એ અધિકાર જે છે અસાઇલમના એ એકચ્યુઅલી એવા લોકો માટે હોય કે જેની કન્ટ્રીમાં રિયલ પ્રોબ્લેમ્સ ચાલતા હોય.
બટ ઠીક છે, હવે એ જે બી પ્રોસેસ છે એ ઇમ્પોર્ટન્ટ નથી. બટ ફાઇનલ કન્ક્લુઝન હું તમને કહું તો એટલી જ વસ્તુ કે માર્ક મિલરનું આ આખું જે સ્ટેટમેન્ટ હતું એને મેં સરળ ભાષામાં, આ વસ્તુ ઓરિજિનલ હતી, કદાચ તમને બી એવું લાગતું હોય તો તમે સીબીસી ન્યૂઝ પર જઈને જોઈ શકો છો કે જ્યાં આગળ આ વસ્તુ આખી તમને ખબર પડશે. આને કદાચ તોડી મરોડી અને તમારી સુધી પહોંચે એટલે પેનિક, એટલે બધા પેરેન્ટ્સો પેનિક ના થવું. બરાબર, જે લોકોનું સ્ટેટસ પૂરું થવાનું છે એને શું કરવું જોઈએ એના માટેના ઓલરેડી વિડીયો મેં અપલોડ કરેલા છે ચેનલ પર, જોઈ એ પ્રોપર પ્લાન મુજબ લીગલ વે પર તમે આગળ વધો. મેં મારી બને એટલી સરળ ટ્રાય કરી છે કે તમને સારી રીતે માહિતી પહોંચતી કરું. જો તમને માહિતી સારી લાગી, એક લાઇક કરી દેજો. તમારો કોઈ ઓપિનિયન યા ક્વેશ્ચન હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને મેક્ઝિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા, because અત્યારે ઘણા બધા પેરેન્ટ્સો આ માહિતી પછી વરીડ છે, તો એમને બી સારો સપોર્ટ મળે. Thank you so much. જય હિન્દ, જય ભારત.